નમસ્તે વિદ્યાર્થી મિત્રો, YOGI EDUCATION GUJARAT YouTube ચેનલમાં સ્વાગત છે તમારું. આજે આપણે જોઈશું ધોરણ 5, જે તારીખ 22/3/2025ના દિને CETની પરીક્ષા લેવામાં આવશે, એ પરીક્ષા માટેનું ગણિત વિષયનું સંપૂર્ણ એમસીક્યુ. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ 50 એમસીક્યુ આપણે જોઈ ગયા છે, તો હવે પછીના 50 એમસીક્યુ ફરીથી જોઈશું. તમને વિદ્યાર્થી મિત્રો, જે CETની પરીક્ષામાં કુલ સમય 150 મિનિટ આપવામાં આવશે અને કુલ ગુણ રહેશે 120. તો હવે જોઈએ આપણે ગણિતમાં જે મોસ્ટ આઈએમપી એમસીક્યુમાં ફર્સ્ટ જોઈએ, જો 144.144ને 12 વડે ભાગવાથી ભાગફળ કેટલું મળે? તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ તો આપણે અહીં શું કરીશું? 144 પોઈન્ટ જે છે 144 કરીશું ભાગ્યા 12. તો 12, વિદ્યાર્થી મિત્રો, તમને ખબર હોય તો જો વિદ્યાર્થી મિત્રો, ખાસ સૌપ્રથમ તો 1 થી 20 સુધીના વર્ગમૂળ યાદ રાખવું અને 1 થી 10 સુધીના ઘન જે સંખ્યાઓ છે એ પણ યાદ રાખવું. તો અહીં શું થશે? 12 ગુણ્યા 12 144 થશે અને અહીં જે પોઈન્ટ મૂકીશું, અંશમાંથી 1 આવશે, તો અહીં 0 4, ફરી અહીં તો શું થશે? અહીં 12 એકુ 12 થશે અને 14માંથી 12 જશે 2 અને જે 4 જે છે અહીં અંતે 12 દુ 24. તો જવાબ તમે જોઈ શકો છો ડી જે છે 12.012 એ આપણો જવાબ છે. નેક્સ્ટ જોઈએ, 4 મીટર 5 સેન્ટીમીટર એટલે કેટલા મીટર? તો ખાસ વિદ્યાર્થી મિત્રો યાદ રાખવું કે 1 મીટર જે 1 સેન્ટીમીટર, સોરી, 1 મીટર એટલે 100 સેન્ટીમીટર. તો આમ 4 મીટર 5 સેન્ટીમીટર કેટલા મીટર થશે? તો જવાબ છે ડી 4.05 મીટર. નેક્સ્ટ જોઈએ 53, 75.50 પ્લસ 0.75 પ્લસ 24.50 પ્લસ 0.25. તો સાચો ઉત્તર શું થશે અહીં? વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખવું કે પોઈન્ટની નીચે પોઈન્ટ આવવું જોઈએ. તો અહીં 75.50 છે, 0.75 છે, 24.50 પ્લસ 0.25, તો જવાબ શું મળશે આપણને? 101. નેક્સ્ટ જોઈએ, એક કેળાની કિંમત 1.50, 1.50 છે, તો અડધો ડઝન કેળાની કિંમત કેટલી? તો સૌપ્રથમ તો અડધો ડઝન એટલે એક ડઝન એટલે 12 નંગ, તો અડધો ડઝન એટલે 6 નંગ, તો 1.5. તો અહીં જે એક કેળાની કિંમત 1.50 છે, તો 6 કેળાની કિંમત શું થશે? તો જવાબ થશે આપણો 9. નેક્સ્ટ, એક રબરની કિંમત 0.50 હોય અને એક પેન્સિલની કિંમત 1.5 હોય તો બે રબર અને બે પેન્સિલની કિંમત કેટલી થાય? તો અહીં જે રબરની કિંમત જે છે એ 0.50 ગુણ્યા 2 કરીશું તો આપણને 1 મળશે અને એક પેન્સિલની કિંમત જે 1.5 હોય તો બે પેન્સિલ એટલે કે શું મળશે આપણને અહીં? 3 મળશે. તો કિંમત કુલ કેટલી થશે? 1 વત્તા 3 એટલે જવાબ આપણને મળશે 4. નેક્સ્ટ જોઈએ, એક પેનની કિંમત 2.5 હોય તો 15 રૂપિયામાં કેટલી પેન ખરીદી શકાય? તો સાચો ઉત્તર થશે અહીં 6 પેન ખરીદી શકાય. નેક્સ્ટ, લાંબી કૂદની રમતમાં રિયા 2.75 મીટરનો કૂદકો મારે છે અને સીમા 4.5 મીટરનો કૂદકો મારે છે, તો સીમા કેટલા મીટર કૂદકો લગાવ્યો? તો અહીં આપણે શું કરીશું? અહીં 4.5માંથી 2.75ને બાદ કરીશું તો આપણને જવાબ શું મળશે? ડી જે છે એ સાચો ઉત્તર છે, 1.75. નેક્સ્ટ જોઈએ, 8 મિલીમીટર બરાબર કેટલા સેન્ટીમીટર? તો 8 મિલીમીટર બરાબર કેટલા સેન્ટીમીટર થશે? તો જવાબ થશે 0 પોઈન્ટ જે છે 0.08 જે છે એ સાચો ઉત્તર છે. નેક્સ્ટ જોઈએ, 2 પૈસા 1 રૂપિયાનો કેટલામો ભાગ છે? તો જવાબ થશે 50મો ભાગ છે. મીના 50 પૈસાના, મીના જે છે 50 પૈસાને રૂપિયામાં ફેરવે છે. નીચેનામાંથી કયો વિકલ્પ સાચો છે? તો 1 રૂપિયો એટલે 100 પૈસા, તો અહીં 50 પૈસા એટલે શું થશે? 0.5 રૂપિયા. નેક્સ્ટ, નીચેના કોષ્ટકમાં અહીં જોઈ શકો છો જે કોષ્ટક જે છે કે નીચેના કોષ્ટકમાં કેટલા શહેરો તથા તેમના તાપમાન દર્શાવેલા છે તેના પરથી 61 થી 64ના જવાબ આપો. તો પરીક્ષામાં પણ 120 ગુણની જે તમારી પરીક્ષા CETની છે, તારીખ 22/3/2025ના દિને જે લેવામાં આવશે તેમાં પણ આ પ્રમાણે પૂછાશે. અહીં શહેર છે અમદાવાદ, અહીં તાપમાન દર્શાવ્યું છે ભોપાલ 32.8 અંશ સેલ્સિયસ, મુંબઈ 30.5 અંશ સેલ્સિયસ, કલકત્તા 27.8 અંશ સેલ્સિયસ, જયપુર 37.9 અંશ સેલ્સિયસ, શ્રીનગરનું છે 22.5 અંશ સેલ્સિયસ. તો જોઈએ ભોપાલ અને જે કલકત્તાના તાપમાનનો તફાવત કેટલો છે? તો ભોપાલનું જે તાપમાન શું છે? 32.8 અંશ સેલ્સિયસ છે. જ્યારે જે કલકત્તા છે તો કલકત્તાનું તાપમાન શું છે? 27.8. તો શું થશે અહીં જે તફાવત એટલે કે બાદબાકી કરવું, તો શું થશે અહીં 8 માટે અહીંયા 0, 32 માંથી જે 27 બાદ કરીશું તો આપણને શું મળશે? 5. તો જવાબ આપણને મળશે 5 અંશ સેલ્સિયસ. નેક્સ્ટ, જયપુરનું તાપમાન 40 અંશ સેલ્સિયસ પહોંચે તો તાપમાનમાં કેટલા ડિગ્રીનો વધારો થયો હશે? તો જયપુરનું જે તાપમાન દર્શાવ્યું હતું કોષ્ટકમાં 37.9, જે 37.9 જે છે એ સૌપ્રથમ તાપમાન જે દર્શાવ્યું હતું, તો 40 અંશ સેલ્સિયસ પહોંચે તો શું થશે? કેટલો વધારો થશે? જવાબ થશે 2.1 જે અંશ સેલ્સિયસ. નેક્સ્ટ, સૌથી વધુ તાપમાન કયા શહેરનું છે? તો જયપુર જે છે એમનું સૌથી વધારે તાપમાન છે, જે 37.9 અંશ સેલ્સિયસ છે. નેક્સ્ટ, અમદાવાદ અને ભોપાલનું કુલ તાપમાન કેટલા ડિગ્રી છે? તો અમદાવાદનું જે તાપમાન જે છે 28.2 અંશ સેલ્સિયસ છે અને ભોપાલનું તાપમાન જે છે એ 32 પોઈન્ટ શું છે? 32.8 અંશ સેલ્સિયસ. તો અહીં બંનેનો સરવાળો કરીશું, 8 વત્તા 2 10, 0 વર્ધી 1, 8 વત્તા 2 10 ને 1 11, 1 વર્ધી 1, 3 ને 5 ને 1 6. તો શું જવાબ મળશે આપણને અહીં? જે 61 અંશ સેલ્સિયસ આપણને જવાબ મળશે. નેક્સ્ટ જોઈએ, નીચેનામાંથી કયું સાચું નથી? તો 130 સેન્ટીમીટર એટલે 1.3 મીટર, 500 પૈસા એટલે 0.5 રૂપિયા, 5435 ગ્રામ એટલે 5.435 કિલોગ્રામ, 5 મિલીમીટર એટલે 50 સેન્ટીમીટર. આ ખોટું છે, 5 મિલીમીટર એટલે 0.5 સેન્ટીમીટર. નેક્સ્ટ, ચોરસમાં રંગ વગરનો ભાગ કેટલો છે? તો જવાબ શું થશે અહીં? 3 સપ્તમાંશ. નેક્સ્ટ જોઈએ, જે ચિરાગ જે છે, ચિરાગ દરરોજ 8 ગ્લાસ પાણી પીવે છે, તો માર્ચ માસમાં તેણે કેટલા ગ્લાસ પાણી પીધું હશે? તો માર્ચ મહિનો જે છે, તો માર્ચ મહિનાના જે દિવસો શું થશે? 31 દિવસો થશે. અને 8 ગ્લાસ જે માર્ચ મહિનામાં દરરોજ પાણી પીએ છે, તો 8 એકુ 8, 8 તરી 24, આમ 248 જે છે ગ્લાસ પાણી પીશે. નેક્સ્ટ, મહેશનું હૃદય 1 મિનિટમાં 70 વખત ધબકે છે, તો 1 કલાકમાં તેનું હૃદય કેટલી વખત ધબકતું હશે? તો અહીં જે 1 મિનિટમાં 70 વખત ધબકે છે, તો 1 કલાકમાં કેટલી વખત? તો 1 કલાક એટલે શું થશે બાળકો? 60 મિનિટ થશે. અને 70 જે છે એ 1 મિનિટમાં ધબકે છે, તો 70 ગુણ્યા 60 કરીશું તો આપણને જવાબ શું મળશે? 4200. નેક્સ્ટ, એક બકરીનું બચ્ચું એક વર્ષમાં 720 લીટર દૂધ પીવે છે. એક બકરીનું બચ્ચું જે એક વર્ષમાં 720 લીટર દૂધ પીવે છે, તો 8 મહિનામાં તે કેટલા લીટર દૂધ પીશે? તો એક વર્ષ એટલે 12 મહિના. તો સૌપ્રથમ તો આપણે 720 ભાગ્યા શું કરીશું? 12 કરીશું, એટલે આપણને એક મહિનામાં કેટલું દૂધ પીએ છે મળી જશે. તો અહીં જવાબ આપણને મળશે 60. હવે 60 ગુણ્યા 8 કરીશું તો આપણને શું મળશે? જે 8 મહિનામાં કેટલા લીટર દૂધ પીશે તેમનો જવાબ મળશે. તો 0, 8 સંગ 48, આમ 480 લીટર દૂધ પીશે. નેક્સ્ટ, 2 મીટર અહીં 3 મીટર જે લંબચોરસ આપવામાં છે, તો આપેલ લંબચોરસ બગીચાની ફરતે 1 મીટરના રૂપિયા 10 લેખે વાડ કરવાનો ખર્ચ કેટલો થશે? તો સૌપ્રથમ તો અહીં જે તમે લંબચોરસની પરિમિતિ આપણને 10 જે મળશે, 10 ગુણ્યા 10 કરીશું તો જવાબ આપણને શું મળશે? 100 મળશે. નેક્સ્ટ જોઈએ, એક કોન્ટ્રાક્ટર એક દિવસનું 260 મહેનતાણું આપે છે. જો કોઈ વ્યક્તિ અહીં 2.1 દુત્યાંશ દિવસ એટલે કે અઢી દિવસ કામ કરે છે, 2 દિવસ અને એક અડધો દિવસ કામ કરે છે, તો તેનું કેટલું મહેનતાણું મળશે? તો અહીં સૌપ્રથમ જે એક દિવસનું 260 છે, તો 2 દિવસનું શું થશે? અને એક અડધો દિવસ એટલે 130. તમે 260 એક દિવસનું છે તો આમ 2 દિવસનું થશે અને જે અડધો દિવસ છે તો 130 થશે. આ પ્રમાણે પણ દાખલાને ગણી શકો. 0 6 અને 6 12 વત્તા 3 એટલે 15 થશે. 5 2 2 4 1 5 ને 1 શું થશે? 6. તો 650 જે છે એ આપણો જવાબ આવે છે. નેક્સ્ટ જોઈએ, એક ગાય ખરીદવા માટે શરાફી મંડળીએ કેટલા રૂપિયા ચૂકવ્યા હશે? તો જવાબ શું થશે અહીં? 5000 રૂપિયા ચૂકવ્યા હશે. નેક્સ્ટ જોઈએ, રૂપા 2020ની સાલમાં ફેબ્રુઆરી માસમાં દરરોજના 5 લીટર પ્રમાણે દૂધ ખરીદે છે, તો તેણે ફેબ્રુઆરી માસમાં કુલ કેટલું દૂધ ખરીદ્યું હશે? તો વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખવું કે જે ફેબ્રુઆરી 2020 છે, તો 2020 જે છે લીપ વર્ષ ગણાય છે, તેથી જે ફેબ્રુઆરી મહિનાના 28 દિવસો આવે છે. તો ખાસ યાદ રાખવું, તમને અહીં 28 દિવસ જણાવશે નહીં, તો 28 ગુણ્યા અહીં 2020ની જે સાલના ફેબ્રુઆરી માસના, અને આ જ પ્રમાણે 2024 પણ તમને જણાવવામાં આવે તો પણ ફેબ્રુઆરી મહિનાના 28 દિવસો જ ગણવાનું રહેશે. તો અહીં રૂપા 2020ની સાલના ફેબ્રુઆરી માસમાં દરરોજના 5 લીટર પ્રમાણે દૂધ ખરીદે છે, તો ફેબ્રુઆરી માસમાં કુલ કેટલા લીટર દૂધ ખરીદ્યું હશે? તો આપણે 28 ગુણ્યા 5 કરીશું તો આપણને શું જવાબ મળશે અહીં? 8 પચાસ 40, 0 4 5 2 10 અને 4 140 જે દૂધ ખરીદ્યું હશે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખવું, તમને આ વર્ષના જે પરીક્ષામાં 2024ની સાલમાં ફેબ્રુઆરી મહિનો પૂછાય તો 28 દિવસ ગણવું. નેક્સ્ટ જોઈએ, એક છાત્રાલયમાં રોજના 10 લીટર દૂધ વપરાય છે, તો જાન્યુઆરી 2020થી મે 2020 સુધી કેટલું દૂધ વપરાયું હશે? તો અહીં જાન્યુઆરી જે છે 2020થી જે મે માં જે 2020 સુધી કેટલું દૂધ વપરાયું હશે? તો જવાબ થશે અહીં 1510. તો અહીં 151 ગુણ્યા 10 કરીશું તો આપણને જવાબ મળી જશે. જોઈએ આગળ, એક શાળામાંથી 330 વિદ્યાર્થીઓ પ્રવાસે જાય છે, અહીં જે એક શાળામાં 330 વિદ્યાર્થીઓ પ્રવાસે જાય છે. જો પ્રત્યેક બસમાં 40 વિદ્યાર્થીઓ ક્ષમાતા હોય તો કેટલા વિદ્યાર્થીઓ બાકી રહે? અહીં 330 શું કરીશું? 330 ભાગ્યા જે છે આપણે 40 કરીશું તો આપણને શું જવાબ મળશે? અહીં જે 10 વિદ્યાર્થીઓ બાકી રહેશે. તમે 40 ભાગ્યા 330 કરશો તો તમને આ જવાબ પણ મળી જશે. જોઈએ આગળ, વસંત એક બેટરી ખરીદે છે, તેના પર આયુષ્ય 4800 કલાક લખેલું છે, તો જો તે રાત દિવસ બેટરીનો ઉપયોગ કરતો કેટલા દિવસ બેટરી ચાલશે? તો અહીં પણ આપણે શું કરીશું? 4000, વસંત એક બેટરી તેના પર આયુષ્ય 4800 કલાક લખેલું, તો રાત દિવસ એટલે કે રાત અને દિવસ 12-12 કલાક 24 કલાક થશે. તો આપણે 4000 જે 4800 ભાગ્યા શું કરીશું? અહીં 24 કરીશું તો આપણને જે ભાગાકાર બાળકો ફટાફટ તમે પણ કરી દો તો આપણને જે જવાબ શું મળશે? 200 દિવસ મળશે. અહીં તમને જે 200 મળશે. જોઈએ આગળ નેક્સ્ટ, ઘનફળ શોધવા કયા પરિમાણ ધ્યાનમાં લેવામાં આવે છે? જવાબ છે લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ. નેક્સ્ટ, 25 સેન્ટીમીટર બાજુની લંબાઈ ધરાવતા સમઘનમાંથી 5 સેન્ટીમીટર બાજુવાળા કેટલા સમઘન બનાવી શકાય? તો જવાબ શું થશે અહીં આપણો 78માં જવાબ છે 125. નેક્સ્ટ, 15 મીટર ગુણ્યા 10 મીટરના તળિયા પર 5 મીટર ગુણ્યા 3 મીટરની કેટલી ટાઇલ્સ લગાવી શકાય? તો જવાબ છે 10. નેક્સ્ટ જોઈએ, 10 સેન્ટીમીટર બાજુવાળા 4 સમઘનને પાસ પાસે ગોઠવતા બનતા લંબઘનનું ઘનફળ કેટલું થાય? તો જવાબ થશે 4000 ઘન સેન્ટીમીટર. જો કોઈ ઘનની બાજુનું માપ સેન્ટીમીટરમાં હોય તો તેના ઘનફળનો એકમ કયો થાય છે? તો જવાબ થશે ઘન સેન્ટીમીટર. નેક્સ્ટ જોઈએ, 82માં પ્રશ્ન છે કે એક પાત્રમાં અહીં જે એક પાત્રમાં લખોટી નાખતા 5 મિલી અને 9 સિક્કા નાખતા 9 મિલી પાણી ઉપર ચડે તો પાત્રમાં 5 લખોટી અને 5 સિક્કા નાખતા કેટલા મિલીલીટર જે પાણી ઉપર ચડે? તો જવાબ થશે 30 મિલીલીટર પાણી ઉપર ચડશે. જોઈએ આગળ, એક ટાંકીમાં જે 200 લીટર પાણી ભરેલું છે, જો તેમાંથી 10 લીટરના કેટલા ટીન ભરી શકાય? તો અહીં પણ આપણે શું કરીશું? અહીં એક ટાંકીમાં 200 લીટર પાણી ભરેલું છે, 10 લીટરના કેટલા ટીન ભરી શકાશે? તો અહીં આપણે શું કરવાનું રહેશે? 200 ભાગ્યા 10. તો આપણને જવાબ શું મળશે અહીં? 10, 10 દુ 20 થશે, 0 0, અહીં જે 0 છે અંશમાં આપણે અહીં પણ ઉપર પણ 0 લખીશું તો 20 જે ટીન ભરી શકાય, 10 લીટરના જે 20 ટીન ભરી શકાય. નેક્સ્ટ જોઈએ, 5 રૂપિયાના એક સિક્કાનું વજન 9 ગ્રામ છે. અહીં જે 5 રૂપિયાના એક સિક્કાનું વજન શું છે? 9 ગ્રામ છે. તો 9 કિલોગ્રામ વજનમાં કેટલા સિક્કા હશે? તો અહીં 9 ગ્રામ છે અને 9 કિલોગ્રામ વજનમાં કેટલા સિક્કા થશે? તો 9 અહીં જે 1 કિલો એટલે 1000 ગ્રામ, તો 9 કિલો એટલે 9000 ગ્રામ. તો અહીં પણ 9 છે, ગ્રામમાં છે, તો આપણે 9000 ગ્રામને શું કરીશું? 9000 ભાગ્યા 9, તો અહીં 9 એકુ 9 થશે, 0, 3 0 પણ ઉપર મૂકીશું તો આપણને જવાબ શું મળશે? 1000 મળશે. જોઈએ આગળ, 3250 ગ્રામ બરાબર ખાલી જગ્યા કિલો અને ખાલી જગ્યા ગ્રામ. તો શું થશે અહીં? 3 કિલો, 1 કિલો એટલે 1000 ગ્રામ, તો અહીં 3 કિલો થશે અને 250 ગ્રામ જવાબ આપણને મળશે, જે સી જે છે સાચો ઉત્તર છે. નેક્સ્ટ જોઈએ, 20 સેન્ટીમીટર ગુણ્યા 10 સેન્ટીમીટર ગુણ્યા 6 સેન્ટીમીટર માપની લંબઘન પેટીમાં 1 સેન્ટીમીટર લંબાઈના કેટલા સમઘન ગોઠવી શકાય છે? તો 87માં સાચો ઉત્તર શું થશે આપણો? કે 1200 સમઘન ગોઠવી શકાય. નેક્સ્ટ, કેરીના એક બોક્સમાં 18 નંગ કેરી હોય તો આવા 25 બોક્સમાં કુલ કેટલી કેરી હોય? તો અહીં આપણે 25 ગુણ્યા 18 કરીશું તો આપણને જવાબ શું મળશે? 450 એ આપણો સાચો ઉત્તર છે. આમ 25 બોક્સમાં કુલ 450 કેરી હોય. નેક્સ્ટ જોઈએ, એક આંબાવાડીમાં 300 આંબા હોય તો આવી 12 આંબાવાડીમાં કુલ કેટલા આંબા હોય? તો એક આંબાવાડીમાં જો 300 તો 12 આંબાવાડીમાં કુલ કેટલા આંબા હોય? તો 300 ગુણ્યા 12 કરીશું તો આપણને 12 તરી 36, આમ 3600 આપણને આંબા, જે આંબાવાડીમાં કુલ આંબા 3600 આંબા હોય. નેક્સ્ટ, કેરીનું એક બોક્સનું વજન 12 કિલોગ્રામ હોય તો આવા 12 બોક્સનું વજન કેટલું થાય? તો 89માં જોઈએ આપણે એક કેરીનું વજન શું છે? અહીં એક કેરીના બોક્સનું વજન 12 કિલો, તો 12 બોક્સનું વજન કેટલું થશે? તો જે જવાબ જે છે એ શું થશે? 144 કિલોગ્રામ. 12 ગુણ્યા 12 કરીશું, જે 12 બોક્સનું વજન શું થશે? 144 કિલોગ્રામ. નેક્સ્ટ, એક કેરીના એક બોક્સમાં 20 કેરી સમાય છે. જો કેરીના એક ઢગલામાં 6000 કેરી હોય તો આ કેરીઓ ભરવા કેટલા બોક્સની જરૂર પડે? તો અહીં શું કરીશું આપણે? 6000 જે ભાગ્યા 20 કરીશું તો આપણને જવાબ શું મળશે? 300 બોક્સ, 300 મળશે. આમ 300 બોક્સ કેરીઓ ભરવા, જે 6000 કેરીઓ ભરવા માટે 300 બોક્સની જરૂર પડશે. નેક્સ્ટ જોઈએ, જો આપણા ઘરે દર અઠવાડિયે 8 કિલો કેરી ખવાતી હોય તો 56 દિવસમાં કેટલી કેરી ખવાય? તો 91માં શું થશે જવાબ આપણો? તો અહીં જો આપણા ઘરે દર અઠવાડિયે 8 કિલો કેરી ખવાય તો 56 દિવસ, તો જવાબ શું થશે અહીં? 64 કિલો કેરી ખવાશે. નેક્સ્ટ જોઈએ, જો 1 ટન બરાબર 100 કિલોગ્રામ તો 12 ટન બરાબર શું થશે? અહીં 1 ટન એટલે 1000 ગ્રામ, તો 12 ટન એટલે શું થશે? 12,000 કિલોગ્રામ. નેક્સ્ટ જોઈએ 93, જો 100 રૂપિયાની, જો રૂપિયા 100ની 100 નોટ હોય તો કુલ કેટલા થાય? તો 100 ગુણ્યા 100 કરીશું તો જવાબ આપણને શું મળશે? સી, 10,000. નેક્સ્ટ, 1000 વખત 100 રૂપિયા લેતા હોય તો કેટલા રૂપિયા થશે? તો 1000 વખત જો તો શું જવાબ મળશે આપણને અહીં? એકમ, દશક, 100, 1000, 10,000 અને લાખ. આમ 1000 વખત 100 રૂપિયા લેતા 1 લાખ રૂપિયા થાય. નેક્સ્ટ જોઈએ 95. એક બળદગાડું એક ગ્લાસમાં 3 કિલોમીટર અંતર કાપે છે તો 12 કિલોમીટર અંતર કાપવા માટે બળદગાડાને કેટલા સમય લાગશે? તો અહીં જે બળદ 12 કિલોમીટર, તો આપણને જવાબ શું મળશે? 12 ભાગ્યા શું કરીશું અહીં? 3 કરીશું તો 4 તરી 12, આમ 4 કલાક આપણો જવાબ છે. નેક્સ્ટ 96. એક ટ્રેક્ટર એક કલાકમાં 20 કિલોમીટર અંતર કાપે છે તો 90 કિલોમીટર અંતર કાપવા માટે કેટલો સમય લાગશે? તો અહીં જવાબ થશે 270 મિનિટ. નેક્સ્ટ, એક ટ્રક એક ફેરામાં 800 કિલો કેરીનું વહન કરે તો 40,000 કિલો કેરીના વહન માટે કેટલા ફેરા પડે? તો શું થશે? જે અહીં 5 ફેરા પડશે. તો અહીં આપણે શું કરવાનું રહેશે? જે 40,000, આપણે 40,000 ભાગ્યા શું કરવું પડશે? અહીં ભાગાકાર પણ તમે કરી શકો આ પ્રમાણે 8,000, 0 0 delete 0 0 delete 0 0 delete અને 8 પચામ 40, તો આપણને શું મળશે? 5 ફેરા મળશે. નેક્સ્ટ જોઈએ, કેટલા 100 એટલે 1 કરોડ થાય? મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન, કેટલા 100 એટલે 1 કરોડ થાય? તો જવાબ છે અહીં 1 લાખ એટલે શું થશે? 1 લાખ 100 એટલે 1 કરોડ થાય. 99 જોઈએ હવે, 55 માણસો બેસી શકે તેવી 10 બસમાં કેટલા માણસો બેસી શકે? તો જવાબ થશે અહીં 55 ગુણ્યા 10 કરીશું તો આપણને શું મળશે? 550. નેક્સ્ટ 100 ક્વેશ્ચન જોઈશું હવે. વિભાબેન પાસે કુલ 5 રિક્ષા છે. એક દિવસ રૂપિયા 500 લેખે 5 દિવસ વિભાબેનને કુલ કેટલું ભાડું મળશે? તો જવાબ થશે અહીં 12,500, જે આપણને જવાબ મળશે. તો 5 દિવસનું વિભાબેનને કુલ કેટલું ભાડું મળશે? તો 12,500. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો આ સંપૂર્ણ જે પ્રથમ જે વિડીયોમાં ગણિતના 50 ક્વેશ્ચનો હતા, નેક્સ્ટ વિડીયોમાં 50 ક્વેશ્ચનો છે. તો વિદ્યાર્થી મિત્રો, હજી પણ જો વિદ્યાર્થી મિત્રો તમને વિડીયો જોઈએ છે ગણિત વિષય માટે તો ફટાફટ કોમેન્ટ કરીને જણાવો વિદ્યાર્થી મિત્રો, અને લાઇક કરવાનું પણ ભૂલતા નહીં. અને આપણી યુટ્યુબ ચેનલ પર ગણિત, જે પર્યાવરણ, ગુજરાતી, હિન્દી અને મોડેલ પેપરો પણ મૂકી દેવામાં આવ્યા છે. તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ વિડીયો જોઈ લેવા. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં નવી જ્ઞાન નવી માહિતી સાથે. જય હિન્દ બાળકો, વંદે માતરમ.